નમસ્કાર મિત્રો, રાજ્યની અંદર હવામાન વિભાગની આગાહી અનુસાર મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે અને આગામી 7 દિવસ સુધી અનેક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદની શક્યતા સાથે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો અમદાવાદ સહિતના જિલ્લાઓમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો તેની આગાહી મુજબ આગામી ઑગસ્ટ મહિનાની અંદર પણ રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. તો તેની માહિતી વિગતે મેળવીએ. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઓગસ્ટની શરૂઆતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 3 ઓગસ્ટે ભારે વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે અને ત્યારબાદ અતિભારે વરસાદની સંભાવના તારીખ 6થી 10 ઑગસ્ટ દરમિયાન જોવા મળશે. એમાં ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા છે અને ભારે વરસાદથી તાપી નદીનું જળસ્તર પણ વધશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર તહેવારોમાં વરસાદી માહોલ જોવા મળશે. જન્માષ્ટમી બાદ પણ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. 18થી 20 ઓગસ્ટમાં વરસાદનું જોર વધી શકે છે. આ ઉપરાંત ગણેશોત્સવ દરમિયાન પણ ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હાલ રાજ્યની અંદર 3 સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોની અંદર કેવું વાતાવરણ રહેશે તેની માહિતી મેળવીએ. હાલ રાજ્યની અંદર 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાને કારણે દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ તહેવારોની અંદર પડશે. તો આજે દાહોદ જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે 12 જિલ્લા અને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ તથા 7 જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને માછીમારોને 1 ઑગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આવતીકાલે અને આગામી તારીખ 30 જુલાઈ સુધીની જો માહિતી મેળવીએ તો આવતીકાલે મધ્ય ગુજરાતના ભાગોમાં આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જેવા જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલીની અંદર આવતીકાલે પણ હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદ અને દરિયામાં પ્રતિકૂળ પરિસ્થિતિ હોવાને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. તેઓને 1 ઑગસ્ટ 2025 સુધી દરિયો ન ખેડે તેવી સૂચના અને સલામત અને સુનિશ્ચિત રહેવા માટે છે તે આગ્રહ કરવામાં આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં ચોમાસાનો માહોલ જામ્યો છે અને ખેડૂતો તેમજ સામાન્ય જનજીવન માટે આ વરસાદ રાહતરૂપ સાબિત થશે તેવી આશા છે. જોકે અતિભારે વરસાદથી થતી મુશ્કેલીઓ માટે તંત્ર અને નાગરિકો વચ્ચે સાવચેત રહેવા પણ તંત્રએ જણાવ્યું છે. ત્યારે આવનારા દિવસોની અંદર રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત તેમજ હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. ત્યારે સચોટ અપડેટ મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને લાઇક કરી વધુને વધુ મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ.